હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશભરમાં અલગ અલગ રાજ્યોમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની અંડરગ્રાઉન્ડ ઓઇલની પાઇપલાઇનમાં પંક્ચર કરી 400 કરોડથી પણ વધુના ઓઇલ ચોરી કૌભાંડના માસ્ટરમાઇન્ડની સુરત ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ ખાતેથી ધરપકડ કરી છે. આરોપી અને તેની ગેંગ દ્વારા અગાઉ રાજસ્થાન ખાતે બંધ પેટ્રોલ પંપ ભાડે રાખી તેમાં ત્યાંથી આઈઓસીની લાઇન સુધી અંડરગ્રાઉન્ડ 100 મીટર સુધીની લાઇન લંબાવવામાં આવી હતી. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આઈઓસી લાઇનમાં પંક્ચર કરી ટેન્કરના ટેન્કર ભરી ઓઇલ ચોરી કરવામાં આવ્યું હતું. મસમોટા ચાલતા આ રેકેટને રાજસ્થાન એસઓજી અને એટીએસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો હતો, જે ગુનામાં સંદીપ વિજેન્દ્ર ગુપ્તાની સંડોવણી હોવાનું માલુમ પડતા ગુજરાત આવેલા સંદીપ ગુપ્તાને અમદાવાદથી ઝડપી પાડ્યો હતો. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે સંદીપ વિજેન્દ્ર ગુપ્તા નામના આરોપીને ઝડપી પાડ્યો છે, જે આંતરરાજ્ય ઓઇલ ચોરીનું મસમોટા કૌભાંડ ચલાવે છે. માત્ર ગુજરાત પૂરતું સીમિત નહીં, પરંતુ દેશના અલગ અલગ રાજ્યોમાં આ ભેજબાજે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં પંચર કરી હમણાં સુધી 400 કરોડની પણ વધુની ઓઇલ ચોરીની ઘટનાઓને અંજામ આપી ચૂક્યો છે. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.